તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે પર આજે વહેલી સવારે લગભગ સાડા સાત વાગે ભયાનક અકસ્માત બન્યો હતો. રાજપરા ગામ બે નજીક બાઇકને અજાણ્યા વાહન દ્વારા અડફેટે લેવાતા બે વ્યક્તિઓના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા. મૃતકોની ઓળખ જીવરાજભાઈ ભવાનભાઈ ધામેલિયા, ઉંમર પંચાવન, રહેવાસી રાજપરા ગામ બે તથા શામજીભાઈ છગનભાઈ જાદવ, ઉંમર અંદાજે ચાલીસ, રહેવાસી ઊંચડી ગામ તરીકે થઈ છે. બંને વ્યક્તિઓ સવારે બાઇક પર જઈ રહ્યા હતા ત્યારે આ અકસ્માત બન્યો હતો. અકસ્માત એટલો જોરદાર હતો કે બાઇક ચકનાચૂર થઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં આજુબાજુના ગામ લોકો મોટી સંખ્યામાં સ્થળ પર એકત્રિત થયા હતા. ઈજા પામેલા મૃતદેહોને તરત જ તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ બંનેને મૃત જાહેર કર્યા હતા. આ બનાવ અંગે પોલીસે પ્રાથમિક માહિતી આપતા જણાવ્યું કે અજાણ્યા વાહનના ચાલકે બેદરકારીપૂર્વક ઓવરસ્પીડમાં વાહન હાંકતા આ અકસ્માત સર્જાયો છે. હાલ અજાણ્યા વાહન અને તેના ચાલકની ઓળખ કરવા માટે તપાસની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. મૃતકોના ગામમાં પણ માહોલ શોકમગ્ન બન્યો છે. રિપોર્ટર અનવર લક્ષ્મીધર, bhavnagar.